જય ગૌ માતા મિત્રો. જો આપણે અત્યારે જે અંજનીમાં જે ગૌશાળા આપણે લાવવાના છે તે જગ્યા ઉપર સવી અને એ જગ્યા તો અત્યારે મસ્ત મજાની રોડ કાંઠે, અંજનીના કિનારે અને એ મસ્ત ડેવલપ કરી રહ્યા છીએ અહીંયા. તો જગ્યા તમને બતાવી દઉં આખી કેવી છે, મસ્ત મજાની. અત્યારે તો કામ ચાલી રહ્યું છે, એ થોડુંક બોરિંગવાળા પણ આવી ગયા છે અત્યારે, તો બોરિંગનું પણ કામ ચાલુ થઈ ગયું છે મસ્ત રોડના કાંઠે. જો આ અંજનીનો રોડ છે મેન, આ મેન રોડ જાય છે આવાસની સામે. ને અહીંયા મસ્ત અત્યારે જો તાર ફેન્સિંગ થઈ ગયું છે, આખામાં તાર ફેન્સિંગ કરી દેવામાં આવ્યું છે. આ જગ્યા છે અને અહીંયા જો આખું માટીનું પણ પુરાણ થઈ ગયું છે અને માટી નખાઈ ગઈ છે. અને અત્યારે સવારે 10:30 વાગી ગયા અને બોરિંગનું પણ મુહૂર્ત થઈ ગયું છે. તો અહીંયા બાપુ પણ હાજર છે. તો અહીંયા અત્યારે બોરિંગનું કામ ચાલુ થઈ ગયું, અભી હાલ જ મુહૂર્ત થયું છે, એટલે એ પણ આપણે બતાવી દેવું. અત્યારે આ બોરિંગનું પણ મુહૂર્ત થઈ ગયું અહીંયા. અત્યારે આ બોરિંગનું પણ મુહૂર્ત થઈ ગયું છે. તો મસ્ત મજાની જગ્યા અને અત્યારે બાપુ પણ અહીંયા હાજર છે. તો જે મિત્રો કોઈ પણ જે સેવા કરવા માગતા હોય, સેવા કરવા દેવા માગતા હોય દાન, અત્યારે તો આપી શકે છે, કેમ કે અત્યારે થોડીક સેવાની જરૂર છે અમારે, કેમ કે એક હાથે તો નથી થાય એમ, એટલે થોડોક થોડોક સહભાગી સૌ બનો તો આપણે આ ગૌશાળાનું સેવાનું કામ છે, સેવા કરવા આવવાનું છે, સેવામાં આપવાનું છે. ફૂલ નહીં તો ફૂલની પાખડી પણ આપી શકો, તો એટલું દાન કરવું એ જરૂરી છે. એટલે ગૌ માતાને પણ આશરો થઈ જાય તેવી અમારી અપેક્ષા છે. તો ચાલો મિત્રો, જય ગૌ માતા. ફૂલ નહીં તો ફૂલની પાખડી પણ આપજો અને આ સ્થળ ઉપર મુલાકાત લેવા આવજો. ઓકે, ચાલો, જય ગૌ માતા.